નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. Institute of Cost Accountants of India Baroda chapter અને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ દ્વારા 2 દિવસ માટે આયોજિત સ્ટુડન્ટ્સ રિજનલ કોસ્ટ કોન્ફરન્સનો આજરોજ શુભારંભ થયો હતો.
જ્ઞાનોત્સવ થીમ સાથે આયોજિત આ કાર્યક્રમનો શુભારંભ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની વિશેષ ઉપસ્થિતિ સાથે કરાયો હતો. સૌ પ્રથમવાર બ્રેઇનસ્ટોર્મિંગ સાથે વ્યવસાય અંગે વિશેષતાઓનો વ્યાપ વધે એવા હેતુથી આયોજિત આ 2 દિવસીય કોન્ફરન્સમાં ભાગ લેવા માટે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા અને દાદરા નગર હવેલીથી 750થી વધુ વિદ્યાર્થીઓ વડોદરાના આંગણે આવી પહોંચ્યા છે. સ્ટુડન્ટ રિજનલ કોસ્ટ કોન્ફરન્સમાં અલગ અલગ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી વિદ્યાર્થીઓનું એકબીજા સાથેનું નેટવર્કિંગ વધુ મજબૂત બની શકશે. આ વખતે વિશેષ સ્ટાર્ટઅપ માટે કોર્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે થકી વિદ્યાર્થીઓ રોજગારી આપવાની દિશામાં પણ કાર્યરત થઈ શકશે.
આ 2 દિવસનો regional cost conference, student regional cost conference જે બરોડામાં રાખી છે, એ પહેલી વાર રાખવામાં આવી છે હિસ્ટ્રીમાં. આપણે પહેલાં અલગ અલગ કોન્ફરન્સ કરી છે, પણ આ સ્ટુડન્ટ રિજનલ કોન્ફરન્સ એ ફર્સ્ટ ટાઈમ રાખવામાં આવી છે. આમાં પાંચ દેશથી લોકો આવ્યા છે: ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, છત્તીસગઢ, ગોવા, દાદરા નગર હવેલી. ઓલમોસ્ટ 750થી બધા છોકરા આવ્યા છે. 2 દિવસ કાર્યક્રમ ચાલશે. એમાં અલગ અલગ કોમ્પિટિશન આવશે. કાલે જ્ઞાનવત્સલ સ્વામીજી આવવાના છે. આજે ડૉક્ટર હેમાંગ જોશીજી આવ્યા, એમને વિકસિત ભારત વિશે ઘણું સારું કીધું. હવે આ ઇવેન્ટ છે ને, અમે દર વર્ષે કરીએ છીએ અલગ અલગ સ્ટેટમાં. આનાથી સ્ટુડન્ટનું નેટવર્કિંગ વધે છે, અલગ અલગ ટોપિક પર ડિસ્કશન થાય છે, પીપીટી કોમ્પિટિશન થાય છે, એમની સ્કિલ વધે છે, એમની લર્નિંગ કેપેસિટી વધે છે. તથા આ વખતે અમે નવો એક એડ કર્યું છે, સીએમએ નેક્સ્ટ જનરેશન પી સ્ટાર્ટઅપ. તો સ્ટુડન્ટ પોતે ઇન્ડિપેન્ડન્ટ બી બની શકે અને રોજગારીમાં લોકોને જોબ બી આપી શકે, એવો ટ્રાય કર્યો છે સીએમએ થયા પછી.
આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ યુવાઓને પ્રભાવશાળી સંબોધન કરીને વિકસિત ભારત 2047 અંગેની રૂપરેખા આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે દેશના 500 યુવાઓ સાથે વાર્તાલાપ સાધ્યો હતો અને દેશની દિશા બદલનાર આ યુવાઓની વાત ધ્યાનપૂર્વક સાંભળી પણ હતી. આ કાર્યક્રમમાં ખુદ ડોક્ટર હેમાંગ જોશી અને બેંગ્લોર દક્ષિણના સાંસદ તેજસ્વી સૂર્યા પણ ઉપસ્થિત હતા, જે અંગે ડોક્ટર જોશી દ્વારા વિવિધ રાજ્યોમાંથી આવેલ વિદ્યાર્થીઓ સાથે મહત્વપૂર્ણ વાતો શેર કરીને આ યુવાઓ જ ભારતના ભાગ્ય વિધાતા છે એમ જણાવ્યું હતું.
Recently, on 12th of January, Honorable Prime Minister Shri Narendra Bhai Modi ji Has invited 500 selected young minds at Bharat Mandapam. And like all the dignitaries sitting in the first row, Modi ji was sitting there in the first row, and for 2 hours continuously for the 10 various themes of Viksit Bharat, he just listened to the presentation of the young minds. And from the breakfast to high tea, he was with us. Me and Mr. Tejasvi Surya was also there in the part of the delegation. Bharat's accountability and ownership, I'm shifting from me to all the youth of India. So now you all are the change makers for the Viksit Bharat 2047.
આજે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ, જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ અકાઉન્ટ એસોસિએશન ના માધ્યમથી જે જ્ઞાનોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, એના ઉદ્ઘાટન પ્રસંગે મારે હાજર રહેવાનું થયું અને મને આ વસ્તુ જણાવતા આનંદ થાય છે કે વેસ્ટર્ન ઇન્ડિયામાં પાંચ રાજ્યોથી વધારે રાજ્યોના તમામ પ્રોફેશનલ્સ અને યંગ માઇન્ડ્સ અહીં આવ્યા છે અને વિવિધ થીમ ઉપર લર્નિંગ એમનો મુખ્ય વિષય છે અને એના ઉપર તેઓ આજે 2 દિવસીય ચર્ચાસત્ર રાખવાના છે. આ ચર્ચાસત્રમાં જ્ઞાનવત્સલ સ્વામીજી પણ ઉપસ્થિત રહેવાના છે અને આજે ઉદ્ઘાટન સત્રમાં તમામ પ્રોફેશનલ્સને મારે સાથે સંબોધવાનું થયું અને વિકસિત ભારત 2047ની અંદર એ લોકોનો શું રોલ છે એ બાબતે ચર્ચા કરી અને એ લોકોએ ખૂબ સારો આવકાર આપ્યો. એ બદલ હું સમગ્ર ટીમ, જે આઈસીએમઆઈની સમગ્ર ટીમ છે, એમને હું હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
2 દિવસ માટે ચાલનાર કોન્ફરન્સ એ આગામી દિવસોમાં ગેમ ચેન્જર સાબિત થશે એમાં કોઈ બેમત નહીં હોય, કારણ કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વિશ્વના ખૂણે ખૂણે પહોંચીને ભવ્ય ભારતના બ્રાન્ડ એમ્બેસેડર્સની ભૂમિકા અસરકારક રીતે ભજવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.